શ્રી રામ પ્રસન્ન. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, સીતારામ સીતારામ, ભજ પ્યારે તું સીતારામ. સંતોની પાવન ભૂમિ તેવા મહારાષ્ટ્રના ગોંદવલે ગામમાં ગોંદવલેકર મહારાજનો જન્મ થયો. આ સહજ, સરળ, સાત્વિક સંતનું પૃથ્વી પરનું વાસ્તવ્ય ઈસવીસન 1845થી 1913 સુધી ગણાય છે. સજ્જનગઢના સમર્થ રામદાસ સ્વામીનો પુનઃ અવતાર ગણાતા મહારાજના ગુરુ શ્રી તુકામાઈ હતા. રામનવમીના દિવસે શક્તિપાત કરી શ્રી તુકામાઈએ મહારાજને આધ્યાત્મના અઘરા સોપાનો સર કરાવી ઉન્નતિના માર્ગે અગ્રસર કર્યા અને શ્રી રામ જય રામ જય જય રામ તેમ તારક મંત્રની દીક્ષા આપી. શ્રી તુકામાઈએ મહારાજને બ્રહ્મચૈતન્ય તેમ નૂતન નામ આપ્યું. તે પછી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર તરીકે બધા તેમને ઓળખવા લાગ્યા. મુખે રામનું નામ, દેહે સંસારના કામ, એમ મન જોડવું રામ, એ જ આ નામ યોગીનું સર્વને સૂચન છે. નામસ્મરણની મહત્તા દર્શાવવા ભક્તોના લાભાર્થે આ કરુણા સિંધુએ મરાઠીમાં સરળ ભાષામાં પ્રવચનો કર્યા. શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ આ પ્રવચનોનો સંગ્રહ અને સંકલન કરી સર્વે પર મહાન ઉપકાર કર્યો છે. મહારાજની કૃપાથી પ્રાધ્યાપક હર્ષલ ઉપાધ્યાયે આ અમૂલ્ય મરાઠી પ્રવચનોનો ગુજરાતી અનુવાદ કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે દરરોજ એક પ્રવચન રજૂ કરવામાં આવશે. સપ્ટેમ્બર મહિનાના પ્રવચનનો વિષય છે અખંડ નામસ્મરણ. અખંડ એટલે સતત, તૂટ્યા વગરનું અનુસંધાન. ઈશ્વરના નામનું સ્મરણ આનંદ અને સમાધાનનું મૂળ છે. તે આ નામ સ્મરણને પકડીને ભગવાનને અનન્ય ભાવે શરણે જઈએ. અનન્યતા એટલે એકનિષ્ઠા, અદ્વિતીયતા. આવા નામ સ્મરણને કારણે ભગવાનના નામ સિવાય બીજું કંઈ જ દેખાતું નથી, બોલી શકાતું નથી, સાંભળી શકાતું નથી. દિવસે અને રાત્રે બસ એક જ ધૂન, ભગવાનનું નામ, નામ અને નામ જ. આ અખંડ નામ સ્મરણ કઈ રીતે જાળવી રાખવું, તેના અનુસંધાનમાં કઈ રીતે રહેવું, અખંડ નામ સ્મરણથી ભગવાનને કઈ રીતે ઓળખવા?
તું છે, હું નથી, આ સ્થિતિ અનુસંધાનથી કઈ રીતે મેળવવી ઇત્યાદિ વસ્તુઓને સપ્ટેમ્બર મહિનાના 30 પ્રવચનોમાં દર્શાવ્યું છે. આજે 29 સપ્ટેમ્બરનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે સંસાર એ સાધન, પરમાર્થ એ સાધ્ય. હું સંસારને માટે નથી પણ રામને માટે છું એવી દ્રઢ ભાવના રાખવી. હું મારે માટે જીવું છું એમ નહીં કહેતા રામને માટે જીવું છું એમ કહીએ તો પછી રામના જ ગુણ આપણામાં આવવાના. આપણે સંસાર માટે જીવીએ છીએ એટલે સંસારના ગુણ આપણામાં આવે છે, એટલે ભગવાનને માટે જીવીએ. સંસાર એ સાધન છે, પરમાર્થ એ સાધ્ય છે. સંસાર કોનો છૂટ્યો છે? પણ સાધુ લોક તેનો સદુપયોગ કરે છે. આપણે તેમ નથી કરતા એટલે પરમાર્થ સધાતો નથી. જગતમાં ત્રણ ચીજ મળવી મુશ્કેલ છે: મનુષ્ય જન્મ, સંત સમાગમ અને મુમુક્ષુત્વ. મનુષ્ય જન્મ એ પરમાર્થ માટે જ છે, વિષયભોગ માટે નથી. પરમાર્થ માટે અજંપો લાગવો જોઈએ. અજંપો લાગ્યો, મન શુદ્ધ થયું કે રામ ભેટવાના જ. દીવો સળગાવ્યો પણ તેમાં તેલ પૂર્યું નહીં તો તે બુઝાઈ જવાનું. સ્મરણરૂપી તેલ વારંવાર પૂરતા રહીએ તો પરમાર્થનો દીવો સળગતો રહે. પરમાર્થ એ મુખ્યત્વે અનુભવનો છે. પંઢરપુર જવું હોય તો તેનો રસ્તો પકડવો પડે. પછી રસ્તામાં કોઈને કોઈ રસ્તો બતાવનારું મળી જ રહેવાનું. કંઈ નહીં તો પાટિયા તો હોવાના જ, પણ આપણે તો પરમાર્થના માર્ગ પર ચાલવું જ નથી તો પછી રસ્તો બતાવનાર ક્યાંથી મળે? પરમાર્થ માર્ગ પર ગુરુ ખાસ મળવાના જ. એટલે રામનું અખંડ સ્મરણ રાખીને પરમાર્થના માર્ગે લાગી જઈએ. આચાર અને વિચારનો સુમેળ સાધવો જોઈએ. કથામાં જે સાંભળીએ તે થોડું ઘણું પણ આચરણમાં ઉતારવું જોઈએ. ગ્રંથ વાંચીને જેટલું સમજાય તેટલું આચરણમાં ઉતારવામાં શું વાંધો છે? જે નથી સમજાતું તે પણ આગળ જતાં ધીમે ધીમે સમજાશે. ઘરમાંથી બહાર નીકળ્યા કે તરત જ પહોંચવાનું સ્થળ દેખાતું નથી. પહેલાં એક રસ્તો, પછી બીજો, પછી ત્રીજો, એમ કરતાં કરતાં આપણે ધારેલા સ્થળે પહોંચીએ છીએ. તેવી રીતે ગ્રંથમાંનું સઘળું સમજાય નહીં તો એ જેટલું સમજાયું તેટલું તો આચરણમાં આણીએ. દ્રઢ નિશ્ચયપૂર્વક એક એક કરતાં આગળ વધતા રહ્યા તો નિર્ધારિત સ્થળે ચોક્કસ જ પહોંચવાના. એટલે ભગવત સ્મરણને સંભાળવું જોઈએ. જીવથી પણ વધારે સમજીને તેને સંભાળવું જોઈએ. સંત, સદગુરુ અને શાસ્ત્રના વચનો પર દ્રઢ વિશ્વાસ રાખીએ. તેમાં બુદ્ધિભેદ નહીં થવા દઈએ. આવી રીતે રહીએ તો સંસાર પરમાર્થરૂપ જ બની જવાનો.
હું રામનો છું કહેવું એ જ પરમાર્થ. અહમ બુદ્ધિ રાખવી એ સંસાર. પરમાર્થમાં અહંકાર ભળ્યો તો તે સંસાર જ થયો અને એથી ઉલટું સંસારમાંથી અહંકાર દૂર થઈ ગયો તો તે પરમાર્થ જ થયો. સંસારરૂપી વૃક્ષને અહંકારનું પાણી વારંવાર પાયા કરીએ છીએ એટલે તે આટલું ફાલ્યું ફૂલ્યું છે. આ મૂળ અભિમાનનો જ નાશ કરવો જોઈએ. ખરો કર્તા ઈશ્વર હોઈને વિના કારણ જ જીવ હું કર્તા એમ માને છે. ઝાડના પાન રામ વગર હલી શકતા નથી. દેહનો યોગક્ષેમ તે જ સંભાળે છે. હું કર્તા નથી પણ રામ કર્તા છે એ ભાવના વધારવી એ જ ખરી ઉપાસના. કર્તૃત્વ નહીં ઓઢી લે તો જીવ સુખ દુઃખ ભોગવશે નહીં. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.